નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
માળિયા હાટીનામાં વિનામૂલ્યે કુંડાનું વિતરણ. જીવદયાના હેતુ માટે માત્ર થોડો સમય ફાળવીને વિનામૂલ્યે કુંડાઓ આપ્યા. તરસ્યા પક્ષીઓને માનવતાનું પાણી પીવડાવો. ઉનાળામાં પાણી ન મળવાને કારણે અનેક પક્ષીઓના ટળવળીને મોત થાય છે, ત્યારે જય ભગવાન ગુરુ રાકેશભાઈ દ્વારા 400 નંગ પક્ષીઓ પાણી ભરાયેલા કુંડા વિતરણની પ્રેરણાને લઈને અર્પણ કરવામાં આવેલ, જે આશીર્વાદ ચેરીટેબલ ટ્રસ્ટ પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધી દ્વારા વિના દરેક દુકાન તેમજ ઘર દીઠ કુલ 400 કુટુંબોને વિનામૂલ્યે કુંડાનું વિતરણ કરી સેવા માટે અર્પણ કરેલ. ઉનાળાની ગરમીમાં જ્યારે માણસો માટે પીવાના પાણી માટે ફાંફા પડતા હોય છે, ત્યારે બે ચાર બૂંદ માટે તરસતા પક્ષીઓની વેદના કોઈને સંભળાતી નથી. પાણી ન મળવાના કારણે ઉનાળામાં અસંખ્ય પશુ પક્ષીઓના ટળવળીને મોત થાય છે, ત્યારે આ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મહેન્દ્રભાઈ ગાંધીએ આ પાણીના કુંડા આપતા ખૂબ જ ઉનાળામાં આશીર્વાદરૂપ રહેશે. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા, માળીયા હાટીના.
પ્રમુખ આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળીયા હાટીના, જય ભગવાન ગ્રુપ મુંબઈ અને ધરમપુર દ્વારા 400 આ રીતે જે પક્ષીઓને ઉનાળામાં જ્યારે તરસ છીપવાની બાકી હોય ત્યારે એમાં કુંડા ભરીને રાખે, જેથી પક્ષીઓ મરણને શરણ ન થાય અને દરેક પક્ષીઓનો લાભ મળે એના માટે વિના મૂલ્યે 400 મોકલવામાં આવે છે. જે આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વે લોકોને વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે અને સર્વે લોકો ઉત્સાહભેર લઈ જાય છે અને જગ્યા જગ્યાએ ટાંગશે, જેથી કરીને પક્ષીઓને ખૂબ આ આશીર્વાદરૂપ બનશે. એટલે આ કાર્યક્રમની સફળતા અને શુભેચ્છા માટે જે યોગદાન આપ્યું છે તેમનો ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે લોકો લઈ ગયા છે એ પણ એનો સારી રીતે ઉપયોગ કરશે અને એ લોકોનો પણ ખરા હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.